દિવાળી અને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. સિદ્ધપુર વિધાનસભા, મારી લોકસભા, સમગ્ર ગુજરાતને, સમગ્ર દેશવાસીઓને નવા વર્ષ ખૂબ સુખદાયી, સમૃદ્ધિ, આનંદ, ઉત્સાહ, હર્ષ, ઉત્સાહ, સૂર્યના કિરણો સાથે ઉગતા સૂરજની જેવું આપનું વર્ષ જાય અને નવા વર્ષના સંકલ્પ સાથે એવો સંકલ્પ લેજો કે નવા વર્ષમાં આપણે વ્યસન મુક્ત બનીએ, નવા વર્ષમાં આપણે કોઈ પણ પ્રકારના વ્યસન સાથે ન બંધાઈએ અને નવા વર્ષની સંકલ્પ સાથે આપણું નવું વર્ષ પસાર કરજો. અને એટલા માટે સંકલ્પ અપાવું છું કે આપણા જીવનમાં કંઈક પ્રગતિનો ઉદય થાય, આપણા જીવનમાં નવા વાતાવરણનો ઉદય થાય અને નવો વર્ષને આવતા વર્ષ પછી આપણા સમયનો ખૂબ સદુપયોગ થાય. અને પરમ કૃપાળુ પરમાત્માને ફરી પ્રાર્થના કરું કે આપણા જીવન પ્રગતિકારક, સુખકારક, સમૃદ્ધિકારક, પરમાત્માના ચરણોમાં આશીર્વાદ સાથે આપનું વર્ષ ખૂબ હર્ષ ઉલ્લાસ જાય એવા આશીર્વાદ પણ પાઠવું છું.